નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
આદિપુર પશ્ચિમ કચ્છ જીલ્લાના મર્ડરના આરોપીએ વચગાળાના જામીન મેળવી ત્રણ વર્ષથી નાસતો ફરતો રહેતા પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જાહેર અપીલ કરી પકડી પાડવા રૂપિયા પાંચ હજાર રોકડ ઇનામ રાખેલ હોય, જે નાસતા ફરતા આરોપીને પકડી પાડતી આદિપુર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા અમે પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓએ અત્રેના જિલ્લા તથા અન્ય જિલ્લાના નાસતા ફરતા આરોપીઓ તથા વચગાળાના જામીન મેળવી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સખત સૂચના આપેલ હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમસી વાળા સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ આવા પ્રકારના નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા આદિપુર પોલીસ પ્રયત્નશીલ હતી. તે દરમિયાન પશ્ચિમ કચ્છ જિલ્લાના માંડવી પોલીસ સ્ટેશનના ગુના રજિસ્ટર નંબર એક અઢાર આઈપીસી કલમ ત્રણસો બે મુજબના હત્યાના ગુનામાં દોષિત આરોપી, જે વચગાળાના જામીન મેળવી ત્રણ વર્ષથી નાસતો ફરતો રહેતો હતો, પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જાહેર અપીલ કરી પકડી પાડવા રૂપિયા પાંચ હજાર રોકડ ઇનામ રાખેલ હોય, જે જાહેર અપીલ ધ્યાને આવેલ હોય, આજરોજ ઉપરોક્ત ગુનાનો પેરોલ જમ્પ કરેલા આરોપી બાબતે અત્રેના આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ હરદેવસિંહ ચુડાસમાનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળતા, જેના આધારે પોલીસ સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં રહી વોર્ડ ટુ બી વિસ્તારમાંથી સદર ગુના કામેના નાસતા ફરતા આરોપીને શોધી કાઢી પકડી પાડી મજકૂર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીઓમાં મનોજ વાલજી માહેશ્વરી, રહે કક્કલશેરી, મચ્છીપીઠ, માંડવી, તાલુકો માંડવી, કચ્છ. આ કામગીરી આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમસી વાળા સાથે આદિપુર પોલીસ સ્ટાફ દ્વારા સફળ કામગીરી કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, Abhi crime News, Kutch.